અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા અલગ અંદાજમાં ખીલી ઉઠ્યા. બાબરા નગરપાલિકાના નવા બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે સાંસદ ભરતભાઈ સુતરિયાએ કરી શેરો શાયરી. શાયરાના અંદાજમાં સાંસદ સુતરિયાએ વિરોધીઓ પર કર્યા પ્રહારો. ચૂંટણી સમયે ભરતભાઈ સુતરિયા વિરુદ્ધ કરેલા અપપ્રચાર સામે વળતો પ્રહાર કરતા સાંસદ સુતરિયા, જેમાં કહ્યું કે "क्यों ना मैं बदलूं, तुम वही हो क्या? माना मैं गलत हूँ, तुम सही हो क्या? પછી સહન કરવાની શક્તિ જોઈએ ને તેવું કહીને વિરોધીઓ પર પ્રહારો કરતા સાંસદ સુતરિયા. સાંસદ ભરતભાઈ સુતરિયાનો આગવો અંદાજ આવ્યો સામે.
વિકાસ માટે આમ આપણે કહીએ ને દેશી ભાષામાં કે કોથળો ખોલી દીધો છે, ગાંહડી ખોલી દીધી છે, એ પ્રકારની શરૂઆત બહુ ઝાઝા ટાઈમ પછી આપણે અમરેલીમાં, અમરેલી જિલ્લાની અંદર જોવા મળી રહી છે. માત્ર બાબરા નગરપાલિકાની અંદર 47 કરોડના વિકાસના કાર્યોના કામ થાય અને ખાતમુહૂર્તો થતા હોય, આ કોઈ નાની સૂની કોઈ ઘટના નથી મિત્રો. તમે કેટલા એક્ટિવ છો, કેટલા તમે જાગૃત છો, એનું જનકભાઈ આ સર્ટિફિકેટ તમને આપી શકે. હમણાં ભરતભાઈ વાત કરી કે કાલે 30 કરોડના બીજા નવા રોડ લઈ આવ્યા, અમારા ધ્યાનમાં નથી એવું. એટલે એટલા એક્ટિવ ધારાસભ્ય તમારા વિસ્તારના થઈ ગયા છે કે ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. મિત્રો, એમના માટે આપણે એમને અભિનંદન આપવા પડે. ખાસ કરીને સુંદર બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું લોકોની સુખાકારી માટે. જે રીતે નગરપાલિકાની અંદર લોકો સાથેનું જોડાણ હોય છે.
बढ़ाना है तो आगे बढ़ा, पीछे खींचने के लिए लोग थे और प्यार करना है तो अपने आप और परमात्मा से कर, नफरत करने के लिए तो लोग है. એટલે આવા પણ માણસો છે. મેં કાલ કીધું હતું, એટલે મને આમ ખટકતું હતું એટલે મેં કીધું હતું. પછી કાલે કોક એમ કહે કે ભાઈ, આ ભરતભાઈ હવે પેલા ઇલેક્શનમાં પણ તમે મને એટલો ઘેરી લીધો હતો, હું નહોતો આહાર કરતો એવો મને આહાર કરી દીધો, હું નહોતો સેવન કરતો એવું કરાવી દીધું હતું તમે. મેં કોઈ દી હું જિંદગીમાં નથી જોયું એ વસ્તુ સામે તમે મને બેહાડી દીધો. પછી મારે કીધું આપણે ખેડૂના દીકરા છે, અમે ખેડૂ પછી ખેતી કરી જાણી, પકવી જાણી, પછી જેવું છું એવું અમે લોકોને ભેળસેળ વાળું નથી ખવડાવતા, એવા અમે હતા. એટલે તમે બધાએ મને પ્રેમ આપ્યો. પછી હમણાં મને એક ભાઈ કીધું કે તમે કેમ આવું આમ અટાણે થોડોક સ્ટ્રોંગમાં બોલો છો ના તે. એટલે મેં એને પાછું બીજી બે કીધું, મેં કીધું क्यों ना मैं बदलूं, तुम वही हो क्या? क्यों ना मैं बदलूं, तुम वही हो क्या? माना मैं गलत हूं, तुम सही हो. એટલે મેં એને એ રીતે જવાબ આપ્યો. એટલે આમાં પછી તો હદ થઈ જાય, આપણે પછી સહન કરવાની કાંઈક શક્તિ હોવી જોઈએ ને. એટલે અમારા છે ને અહીંયા ટીમ બેઠી ને કૌશિકભાઈના વિસ્તારની અંદર હું તમને કહું તો અટાણે 2500 કરોડે પૂગ્યા છે. જનકભાઈ છે એ 2300 2400 કરોડ રૂપિયા પૂગ્યા છે. બધાય ધારાસભ્ય એટલે પૂગ્યા છે. તમે ગમે હું ગારિયાધાર જાઉં, મવા જાઉં તો લોકો એમ કહે છે કૌશિકભાઈ કે અમરેલીની અંદર વિકાસ ભરપૂર દેખાઈ રહ્યો છે ટાણે. અને આ સત્ય વાત છે, આ કઈ ખુલ્યું નથી. આ હું બોલ્યો આંકડા એ તમે કાલે કાઢી શકશો અત્યારે. આ હું બોલ્યો આંકડા કાલે કાઢી શકશો. કાલે જ જનકભાઈને 30 કરોડ રૂપિયા આપ્યા, 16 કરોડ બાબરામાં આપ્યા, 14 કરોડ લાઠીમાં આપ્યા. કાલની જ વાત છે. એટલે પેલા તો આપણી પાસે રકમ જ નહોતા આપતા કોઈ. અને હું કહું કે રકમ કદાચ સરકારને દેવી હોય પણ આપણે માગવાની ઓલી નહોતી. અમે શું છે, આપણે મેં ન કીધું, અમે ઇતિહાસને કદાચ અમે ઓલું ન કરતા, પણ અમને કામ કઈ રીતે સરકારમાં લાવવાની એ અમારી આવડત છે. અમે અહીંયા પાંચે પાંચ ધારાસભ્યનું હું અને સંગઠનના પ્રમુખ ગમે ટેબ્લેટ આવી, આખા વિધાનસભાની અંદર નામ છે કે આ લોકો ટીમ બનીને આવે છે અને કામ લઈને જ આવી. પછી કૌશિકભાઈને કઈ બાબરાનું કામ હોય તો કૌશિકભાઈ અરે આવે એવું ન આવે એવું નહીં, આવવાનું જ. જાફરાબાદનું કામ હોય તો આવવાનું, બધા ટીમ બનીને આવી. એટલે તમારા બધાના આશીર્વાદથી હવે સુંદર મજાના કામ થાય છે. આવનારા દિવસોની અંદર હજી બાબરાને આપણે સુંદર બનાવી અને આપણા જ ભાઈઓ સુરત, અમદાવાદ, નવસારી, મુંબઈ છે એ અહીંયા આવીને કેમ ધંધો કરે, આપણે એની માટે એક મોડલ બાબરા બનાવીને જવું છે. અને આ બાબરા એવું બને કે સુરત અને મુંબઈ, અમદાવાદ વાળાને અહીંયા રહેવાનું મન થાય એવું બાબરા આપણે મૂકીને જવાનું છે. એટલું કંઈ વિરમું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.